junagadhમાં જે પ્રકરણ ચાલી રહ્યું છે, જેમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે પટેલનો એક વિડીયો વાયરલ થયો હતો, જે વિડીયો અડધો હોવાની વિગતો પોલીસ પ્રશાસને કહી હતી ને આખો વિડીયો પણ પોલીસ પ્રશાસને રજૂ કર્યો હતો, જેમાં જે જે પટેલે એક મહિલાને તું તારી ઓકાતમાં રહેજે તે પ્રકારની વાત કરી હતી અને આને લઈને વિવાદનો વંટોળ જોવા મળી રહ્યો છે. આ મામલે વિપક્ષે સરકારને બાનમાં લેવાનો પ્રયાસ કર્યો છે અને જે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર છે તેમની સામે કાયદેસરની કાર્યવાહીની માંગ પણ ઉઠાવી છે. ત્યારે હવે ધારાસભ્ય hemant khava મેદાને આવ્યા છે, તેમણે શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા junagadhના લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. તો કે આ પાછળના પંદર સેકન્ડનો આ વિડીયો કહેવાઈ રહ્યો હતો અને ત્યારબાદ પોલીસ પ્રશાસને આખો વિડીયો મૂક્યો, જેમાં કાડા રાડા નામનો જે આરોપી છે તેને પકડવા માટે પોલીસની ટીમ તેના ઘરે પહોંચી છે. દરમિયાન તેમના પરિવારજનો અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે, જેમાં જે જે પટેલનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તેઓ કહે છે તું તારી ઓકાતમાં રહેજે, ને આ વિડીયો વાયરલ થયા બાદ maldhari samajમાં રોષ ભભૂકી ઉઠે છે. આ ઘટનાથી આ મામલો છે તે મામલે પોલીસે સ્પષ્ટતા પણ કરી હતી ને હવે આમ આદમી પાર્ટીના જામજોધપુરના ધારાસભ્ય hemant khava આ મામલે મેદાને આવ્યા છે. આજે તેમણે મામલતદારને આવેદનપત્ર પાઠવીને મુખ્યમંત્રીને રજૂઆત કરી છે કે આ મામલે જે અધિકારી છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે. પહેલાં તો એ દ્રશ્ય, એ વિડીયો સામે આવ્યો છે ધારાસભ્ય હેમંત ખવાનો, એ વિડીયો જોઈ લો.
પત્ર અમારું વાંચી સંભળાવીએ. માનનીય મુખ્યમંત્રીશ્રીને તમારા માધ્યમથી અમે આવેદન આપીએ છીએ. સવિનય સાથ જણાવવાનું કે junagadh શહેરમાં એલસીબી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જે જે પટેલ દ્વારા junagadh મહાનગરપાલિકાના કોર્પોરેટર અને maldhari સમાજની દીકરી સોનલબેન રાડા સાથે કરવામાં આવેલ અભદ્ર વર્તન અને અશોભનીય ભાષાની ઉપયોગની ઘટના અંગે તમારું ધ્યાન દોરવા માંગુ છું. આ ઘટના અત્યંત ગંભીર અને નિંદનીય છે. કોઈ પણ મહિલા, પછી તે ગમે તે સમાજની હોય, તેનું સન્માન એ આપણા સૌની નૈતિક અને સામાજિક ફરજ છે. એક જવાબદાર અધિકારી તરીકે પીઆઈનું આવું વર્તન ન માત્ર સોનલબેનનું અપમાન કરે છે, પરંતુ સમગ્ર maldhari સમાજનું અને નારી જાતિના સન્માનને ઠેસ પહોંચાડનારું આ વર્તન. આવી ઘટનાઓ રાજ્ય સરકારની નારી સન્માન અને સુરક્ષિત ગુજરાતની નીતિઓને વિપરીત અસર કરે છે. આ બાબતે સમાજમાં રોષ અને આક્રોશ ફેલાયો છે, જેનો ખ્યાલ સોશિયલ મીડિયા પરની પોસ્ટ અને જનમાનસની પ્રતિક્રિયાઓમાંથી થાય છે. આવી ઘટનાઓ પોલીસ વિભાગની વિશ્વસનીયતા અને લોકોનો વિશ્વાસ ઘટાડે છે, જે રાજ્યના કાયદા અને વ્યવસ્થાના હિતમાં નથી.
આથી અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીએ છીએ કે આ ઘટનાની તાત્કાલિક યોગ્ય તપાસ કરવામાં આવે, દોષિત અધિકારી સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, તેમજ અવારનવાર પોલીસ દ્વારા ગુનેગારને બદલે તેમના પરિવારોને જે હેરાન કરવામાં આવે છે, જે ગુનેગાર હોય ગુનેગારને ભારતીય ન્યાય સંહિતા મુજબ જે એની ગુનો કર્યો હોય ને એની સજા થાય એમાં અમને કોઈ વાંધો હરકત નથી, પણ જે કોઈ ગુનેગાર છે એ ગુનેગારના પરિવારને જે કનડગત કરવામાં આવે છે તેમાં પરિવાર ક્યાંય આખો ભેગો થઈને ગુનો કરતો હોય નહીં. એટલે એમની મહિલાઓ સાથે ખાસ કરી અને જે ગેરવર્તણૂક, અને આ પહેલી વારની ઘટના નથી, આની પહેલા પણ અલગ અલગ સમાજની દીકરીઓ સાથે મહિલાઓ સાથે આવી ઘટનાઓ ઘટી છે અને આ વારંવાર આનું પુનરાવર્તન થાય છે. આવી ઘટનાઓ ચલાવી લેવામાં આવશે નહીં. આવી ઘટનાઓ વારંવાર પુનરાવર્તિત ના થાય એના માટે થઈ અને મુખ્યમંત્રીશ્રીને અમારી રજૂઆત છે કે યોગ્ય પરિપત્ર કરવામાં આવે, જે ગુનેગાર હોય એને પકડો, બરોબર. આપણા ગુજરાત રાજ્યમાં જ બળાત્કારી ધારાસભ્યો છે એ ખુલ્લેઆમ ફરે છે, એના ઘરની મહિલાઓને કોઈ તેડાવ્યા કે ન્યા પોલીસ તપાસ કરવા કેમ નથી જતી? માત્ર આ ગુનેગારના ઘરે જઈ અને એ જે ભાષા બોલી છે, કાલે પોલીસે બીજો આખો વિડીયો કર્યો, પણ એ આખા વિડીયોમાં પીઆઈ ના જે શબ્દો છે એ હું આ તમારે સામે જાહેરમાં ના બોલી શકું કે મીડિયા સામે ના બોલી શકું એવા જ એના શબ્દો છે એમાં. એ ધ્યાન દઈને તમે સાંભળો તો ખબર પડે. આના લઈ અને અમારા સમાજની ખૂબ લાગણી દુભાણી છે. આના સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, અન્યથા ના છૂટકે હજી અમારે આનાથી પણ ઉગ્ર કાર્યક્રમો કરવાની ફરજ પડશે. આજે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે દરેક વર્ગના સમાજને સાથે રાખીને અમે આવેદન આપીએ છીએ. અમારા બીજા મંડળ દ્વારા પણ આવેદનપત્ર છે, બંને આવેદનપત્ર અમે તમને પાઠવીએ.
Hemant Khava તેઓ કહી રહ્યા છે કે જેમાં આ જે પરિવારજનો છે તેમાંથી કોઈ એક વ્યક્તિ ગુનેગાર હોઈ શકે, પરંતુ તેમના પરિવાર સાથે આ પ્રકારનું વર્તન છે તે યોગ્ય ન હોવાની વિગતો તેઓ કરી રહ્યા છે. તેમણે કહ્યું કે ન માત્ર maldhari samaj પરંતુ તમામ સમાજની દીકરીઓનું અપમાન છે અને આ પ્રકારની પ્રવૃત્તિ છે તે ચલાવી લેવામાં નહીં આવે ને આ બાબતના સંદર્ભમાં ઘટના ફરી પુનરાવર્તન ન થાય તે માટે સરકારને પણ તેમણે ધ્યાન દોર્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.